અકોટા વિધાનસભાનો નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજાયો. પ્રકાશોત્સવ પર્વ દિવાળી તથા વિક્રમ સંવત 2081 નૂતન વર્ષને વધાવવા ભારતીય જનતા પાર્ટી અકોટા વિધાનસભા દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહનું આયોજન પેરિસનગર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તથા તેઓના માતા નીલાબહેન દેસાઈ, શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, મેયર પિંકીબેન સોની, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, પૂર્વ સાંસદ જયાબહેન ઠક્કર, શહેર ભાજપાના મહામંત્રીઓ, પૂર્વ મેયર, વિવિધ વોર્ડના નગરસેવકો, પાર્ટીના પદાધિકારીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લોકો 50 પ્રાથમિક સભ્ય બનાવે એને પણ આપણે સક્રિય સભ્ય બનાવવા જોઈએ. અને આજ સવારથી
હું ફરી એકવાર લિસ્ટ વોર્ડના પ્રમુખ એ પણ એમને પણ મંચસ્થ થવા વિનંતી છે.
સંવત 2081ના નવા વર્ષની સૌ કોઈને શુભકામનાઓ. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના માન્ય અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી સમગ્ર ગુજરાતના દરેકે દરેક વિધાનસભા ક્ષેત્રમાં સ્નેહ મિલન કાર્યક્રમ એટલે કે દિવાળી સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી વડોદરા શહેરમાં 3 સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન પૂર્ણ થયું, શહેર વિધાનસભામાં, સયાજીગંજ વિધાનસભામાં અને માંજલપુર વિધાનસભામાં. આજે અકોટા વિધાનસભા વિસ્તારમાં માન્ય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈના પ્રમુખ સ્થાને આ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન થયું છે, ત્યારે મોટી સંખ્યામાં અકોટા વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. નવું વર્ષ છે તે એકબીજાને પ્રેમના આદાન પ્રદાનનું વર્ષ છે. નવું વર્ષ છે તે લાગણીઓના આદાન પ્રદાનનું વર્ષ છે. નવું વર્ષ છે તે ઉર્જા અને અપેક્ષા સાથેનું વર્ષ છે. ત્યારે આ નવા વર્ષમાં કાર્યકર્તાઓના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી જન જન સુધી પહોંચે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ એ લોકો સુધી મળે તેના માટેની એક સુંદર મજાની વ્યવસ્થા જ્યારે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કરવામાં આવી છે, તો આજના દિવસે અકોટા વિધાનસભાના સૌ કાર્યકર્તાઓને હૃદયથી શુભકામનાઓ પાઠવું છું.
ઓકે, ચલો.
આજે અકોટા વિધાનસભા ખાતે સ્નેહ સંમેલનનું કાર્યક્રમ રાખ્યું છે. આ ગઈ દિવાળી નૂતન વર્ષ છે એના અનુસંધાનમાં જ રાખ્યું છે. આવતું વર્ષ દરેકનું સુખ, સમૃદ્ધિ અને સુખમયથી જાય એવી બધાની માટે પ્રાર્થના કરીએ છીએ. અને સાથે પાછલા વર્ષમાં અને આગલા વર્ષમાં જે નવીન અને કામો કર્યા છે એ વિશે થોડી ચર્ચા થશે અમારું. આમ તો અવારનવાર કામો આવતા જ હોય છે અને લેતા જ હોય છે અને પૂર્ણ પણ થતા જ હોય છે. આ વખતે આ 80-20ના કામો પર થોડું વધારે જોર મૂક્યું છે કે જે સોસાયટી વિસ્તારોમાં 80-20ના કામો જે લેવામાં આવતા હોય છે એ કામો માટે થોડું ફાસ્ટ થઈ શકે એના માટે પ્રયત્નો આ વખતે કર્યા છે. અને લગભગ અમે સંપૂર્ણ રીતે પૂર્ણ પણ કરીશું. આ વખતે જેટલા કામો લીધા છે એટલા, જેટલા બને એટલા વહેલા. અને ફરીથી એકવાર બધાને નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન અને દરેકનું જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, આ લોકો આગળ વધે, પોતાના હેતુ પૂર્ણ થાય એવી જ પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.